ફોનલાઈન પર અલ્પેશભાઈ કથિરિયા જોડાયા છે. અલ્પેશભાઈ, શું કહેશો, જે ચિંતન શિબિર મળવા જઈ રહી છે, શું આયોજન અને કઈ રીતનું આયોજન?
આગામી અઠ્યાવીસ તારીખને શનિવારના રોજ સવારે દસ કલાકે અમે બધા આ બાબતે મળવાના છીએ અને Patidar આંદોલન દરમિયાન પાસ હોય, એસપીજી હોય, બીજા કોઈ નાના મોટા સંગઠનો હોય કે ત્યાર પછી કોઈ આંદોલનાત્મક પ્રવૃત્તિ થઈ હોય અથવા સમાજના સારા કામમાં જે આગેવાનો છે, દરેક લોકો કે જે સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલ છે બધા મળવાના છીએ. જેને મોરબીની અંદર સમજો વ્યાજખોરોના પ્રશ્ન છે, Patidar અનામત દરમિયાનના કેસોના પ્રશ્ન છે, ગોંડલ બાબતના જે પ્રશ્નો છે, મહેસાણાના ઉત્તર ગુજરાતના જે કંઈ પ્રશ્નો છે, દરેક સમગ્ર ગુજરાતમાં અલગ અલગ કન્વીનરો, અલગ અલગ આગેવાનો આવવાના છે. એમના જે પ્રશ્નો છે અને જે જણાઈ આવેલા પ્રશ્નો છે એ બાબતે ચર્ચા વિચારણા કરી ચિંતન શિબિરમાં એનું ચિંતન કરીશું અને જ્યાં જરૂર લાગે જે તે વિભાગના મંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રીનું એમાં ધ્યાન દોરવા માટેનું આ અમારું ચિંતન શિબિર છે.
અલ્પેશભાઈ, અચાનક જ આ ચિંતન શિબિર ગોઠવવાનું કેવી રીતે સૂઝ્યું?
છેલ્લા પંદર દિવસથી પણ વધારે સમયથી આ બાબતનું પ્લાનિંગ ચાલી રહ્યું હતું. ઘણા લોકો સાથે એની ચર્ચા વિચારણા કરી હતી અને દરેક લોકોને આવવા જવામાં અને કેન્દ્રના બિંદુ તરીકે સરળતા પડે એટલે મધ્ય ગુજરાતના વિભાગમાં ગુજરાતના મધ્યમાં અમદાવાદ અને ગાંધીનગર એવી રીતે સિલેક્શન કરી અને પછી મિટિંગનું આયોજન કર્યું છે. કોઈ અચાનક પ્લાનિંગ વગરનું આયોજન નથી.
અલ્પેશભાઈ, જે પ્રકારે તમે કહ્યું અચાનક કોઈ પ્લાનિંગ નથી, આગામી દિવસોમાં આ સંમેલન યોજાવાનું છે, પરંતુ મુદ્દાઓ તમે કહ્યા કે ગોંડલ છે, મોરબી છે, તો મુખ્યમંત્રી પણ પાટીદારના છે, છતાં પણ Patidar સમાજને ન્યાય નથી મળતો, કે એવું લાગે છે તમને?
જી, જો એવું ના હોય, કોઈ ક્ષત્રિય સમાજના મુખ્યમંત્રી હોય તો ક્ષત્રિય સમાજના પ્રશ્ન ન હોય, કોળી પટેલ સમાજના મુખ્યમંત્રી હોય તો કોળી પટેલ સમાજને પ્રશ્ન ન હોય એવું ના હોય.
હમ હમ
પ્રશ્ન તો આજીવન રહેવાના છે કોઈ પણ સમાજના મુખ્યમંત્રી.
બરાબર.
અને મુખ્યમંત્રી એ ગુજરાતની પ્રતિનિધિ કરે છે, સમાજનું પ્રતિનિધિત્વ નથી કરતા. અને જ્યાં પણ અમે જે છે વ્યવસ્થિત રીતનું આયોજન છે, કોઈ એવો મોટો મોડ કરવાનો હોય કે કોઈ એવું નથી.
હમ
પ્રશ્નોની એક વ્યવસ્થિત રૂપે સરકારના માધ્યમથી કે આવા આવા પ્રશ્નો છે તો અહીંયા આવું આવું થાય તો આ પ્રશ્ન દૂર થાય, તો એક સારા અને એક હકારાત્મક વાતાવરણમાં મળવા માટેનું અમારું પ્લાનિંગ છે.
મુદ્દાઓ, મહત્વના મુદ્દાઓ ક્યાં રહેશે અને કોણ કોણ આ બેઠકની અંદર હાજર રહેવાનું છે?
મહત્વના મુદ્દાઓમાં મોરબીમાં છેલ્લા આઠ મહિનાથી મનોજભાઈ જે કાર્ય વ્યાજખોરોનું છે, જમીન લખાવી લેવાના પ્રશ્ન છે, સુરક્ષા બાબતના પ્રશ્ન છે, ખેડૂતોના એ બાબતનું છે, Patidar અનામત આંદોલન દરમિયાન થયેલા કેસોમાં જે કેસો ચર્ચા વિચારણાના અંતે બાકી રહી ગયા છે, ટેકનિકલી કારણોસર અને સંકલનના કારણોસર એ પ્રશ્ન છે. ગોંડલમાં જે છેલ્લા છ આઠ મહિનાથી ચાલી રહ્યું છે અમિત ખૂંટવાળું પ્રકરણ છે, રાજકુમાર જાટવાળું પ્રકરણ છે, Patidar સમાજને જે રીતે ત્યાં નુકસાન થઈ રહ્યું છે એ બાબતનો પ્રશ્ન છે. ઉત્તર ગુજરાતની અંદર ખેડૂતોને લગતા પ્રશ્ન છે, દીકરીની સુરક્ષા અંગેના જે પ્રશ્ન છે અને જે લગ્નની વય ઉંમરનું જે આખી વાત ચાલી રહી છે. તો આવા અલગ અલગ પ્રકારના સમગ્ર ગુજરાતના Patidar સમાજ અને સાથે બીજા સમાજને પણ લગતા પ્રશ્નો છે કે જે આપણે ગુજરાતના માટે એનું જો નિરાકરણ આવે તો ગુજરાત અને ગુજરાતની જનતાને એનો સારામાં સારો ભવ્યથી લાભ મળે એ માટેનું પ્લાનિંગ છે. અને આની અંદર અમે છીએ, દિનેશભાઈ બાંભણિયા છે, વરુણભાઈ છે, વરુણભાઈ લાખાણી છે, એસપીજીમાંથી પ્રકાશભાઈ છે, ગૌરાંગભાઈ છે, મોરબીથી મનોજભાઈ પનારા છે, મારી સાથે ધાર્મિકભાઈ માલવિયા છે અને બીજા પણ ઘણા બધા લોકો આમાં જોડાવાના છે.
હમ કોના અધ્યક્ષ સ્થાને આ બેઠક યોજાશે અને કયા બેનર હેઠળ આ આયોજન કરાયું છે?
Patidar સમાજના અધ્યક્ષ સ્થાને છે, મા ઉમા ખોડલ અને સરદારના અધ્યક્ષ સ્થાને આ બેઠકનું આયોજન છે.
બિલકુલ. અને હાર્દિક પટેલને આમાં આમંત્રણ આપવામાં આવશે?
દરેક દરેક લોકોને આમંત્રણ આપવામાં આવશે. કોઈની અનુકૂળતા હોય, કોઈ બહાર હોય, કોઈ કામમાં હોય તો ઓકે છે, બાકી દરેક લોકોને અમે આમંત્રણ આપીશું અને દરેક લોકો પધારે એવી બધા આશા પણ રાખશે.
આગામી દિવસોમાં સરકાર પાસે પણ તમે આ બધા પ્રશ્નો મૂકવાના હશો, જો સોલ્યુશન ન આવે તો આગામી રણનીતિ શું રહેશે?
આગામી રણનીતિમાં ચર્ચા વિચારણા કર્યા પછી જે પ્રશ્નને લગતા જ્યાં રજૂઆત કરવાની છે એ માટેની ટીમ બનશે અને રજૂઆત કરીશું. પછી નિરાકરણ નથી આવતું તો એ માટે ફરીથી અમે મળીશું અને નક્કી કરીશું કે આ આ બાબતે શું કરી શકાય.
બિલકુલ. સ્વરાજ સાથે જોડાવા બદલ આભાર.
Thank you.